હેલો દોસ્તો, આપ સૌ જાણો જ છો વિદેશ જવા માટે Passport ની જરૂર પડતી હોય છે, પણ આપ સૌ જાણો છો Passport ચાર પ્રકારના હોય છે અને આ ચાર Passport અલગ અલગ કલરના હોય છે, જેમાં વાદળી, નારંગી, સફેદ અને મરૂન રંગ, આમ ચાર રંગના આ Passport હોય છે. અને આ અલગ અલગ કલરના Passport કેટેગરી વાઇઝ હોય છે. જેમાં વાદળી રંગના Passport ની વાત કરીએ તો વાદળી રંગનું Passport સામાન્ય નાગરિકો માટે આપવામાં આવે છે. આ વિદેશમાં જઈને તમે ભારતીય છો તેની ઓળખ બતાવે છે. તે પછી નારંગી રંગના Passport ની વાત કરીએ તો નારંગી રંગનું Passport જે વ્યક્તિ માત્ર દસમા ધોરણ સુધી ભણ્યા હોય તેમના માટે બનાવવામાં આવ્યું છે. આ મોટે ભાગે સ્થળાંતર કરતા મજૂરો માટે હોય છે. તે પછી સફેદ રંગનું Passport. સફેદ રંગનું Passport સરકારી કર્મચારીને આપવામાં આવે છે, જેથી તેઓ સરકારી કામ માટે વિદેશમાં પ્રવાસ કરી શકે. તે પછી મરૂન રંગનું Passport. મરૂન રંગનું Passport ભારતીય હાઈ કમિશન સાથે સંબંધિત અધિકારીઓને આપવામાં આવે છે, જે વિદેશમાં જઈને ભારતનું પ્રતિનિધિત્વ કરી શકે. આમ ભારત સરકાર દ્વારા આ ચાર અલગ અલગ કલરના Passport આપવામાં આવે છે. તો આપ સૌને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.